તે આજ તો ખાટલો લઈને કીધું જવા દે ને રખવાડું, આજ તો રખવાડ જવા દે. મારે તો હારા મોય કેવી દશા કરી છે મોય, એમ તો ખાડી ખાડા કઈ પાતા ફાવે એવું કઈ નાખ્યું છે. તે આજ તો જવા દે, તે શાંતિથી લેદાન તો ઊંઘ્યું અને તો હવે જાગશું ને એવું કરશું હારાનું. હા, આટલો હવે આવી ગયો છે. હા, આટલો મેળવા દે. હા હા, બસ. આ હારા ઊંઘવા જ દેતો નહીં ને, ચલો માં ખાડા ખાડા કરી નાખ્યા છે. હા, થાકી ગયા તો ઘેરથી આયા, કેટલું સારું હેતરે લોબુ છે. ઊંઘવા દે મને તો શાંતિથી. હા,
મણા, ઓ મણા, મણા ઓટ, મો કાર્ય ભૂત આય મણા, મણા ઓટ, ઓ મણા, ઓ મણા ઓટ, મો કાર્ય ભૂત આય
અરે કોણ છે લે આ તો?
મણા, કાર્ય ભૂત આય મો મણા બોધા બીવાય ને મણા, મણા મારો મોય બીવાય ને મણા, આ તો મારા માલ કરવા આવ્યો મણા,
હું આવું હું મારા માલ કરવા કોકડો મહી નાખ્યો. તમે તો કોણ છો?
મો કાર્ય ભૂત તો મણા,
પણ મારા પાસે શું લેવા આયા તમે?
આ તન મો માલા માલ કરવા આવ્યો તો મણા, ઓ બોધા બીવાય નહીં, માર પહાડાય
હું બીવાય નહીં, મને તો બીક લાગે છે, હું બીવાય નહીં.
ના બીક લાગે મણા, આજ મો તારા માલા માલ કરી નાખે. મણા, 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 આ તાર પ્રસાદ થયો છે મણા.
તમે મને શેતા પસંદ થતા હશો?
એકદા તું મારે અગરબત્તી કરી દે મણા, આજ હું તારા પર બહુ ખૂબ પ્રસન્ન થયો છું.
ચોકણ અગરબત્તી કરી તમારી મી
એકદા તું મને ઓબલેના ધર્મ અગરબત્તી કરી દે મણા, એ તો મારો હાથ હાથ તો મણા, આ મણા મારો મોય
અગરબત્તી તો મેં કરી હતી, લ્યો હું તો આવું, પણ કોઈ બીક તો જબર લાગે પાછી, જોજો પાછા.
ના મણા બીવાય નહીં. મણા, આ તારા પર હું ખૂબ પ્રસન્ન થયો છું. આ તાર ખુશ થઈને હું માલા માલ કરવા આવ્યો છું મણા.
માલા માલ કરવા આવ્યા છો?
હા મણા, આ તાર હું માલા માલ કરી નાખીશ.
શેત ના દે
એકદા તું મારા ચરણે આવ્યો તો મણા, એને મોં તારા પર પ્રસાદ થયો છું મણા.
તે માલા માલ તો જેટલા કરશો, પણ તમે
એક જગ્યાએ તને માલ બતાવે મણા.
માલ બતાવો છો ચોકણ
ઓ મણા, તારા ગામડે ચમર નામનો વ્યક્તિ છે મણા.
અમારા ગામમાં હા સ ખરો તમારો વાળો વ્યક્તિ એક તમારા પાખીમાં જ છે.
સના એનું ખાડાવાળું ખેતર છે કે નહીં?
ઓહો ઓહો, સન
અને ખેતરના છે ત્રણ મોહરા છે કે નહીં?
સન
બસ તાને એ બે મોહરાના વચમાં તારે 10 ડગલો આગળ વધવાનું અને 10મા ડગલા ચોક ખાડો ગોળજે માણા, ચોકન માલ હશે.
એવું છે? હા, બીક બીક તો નહીં લાગે કે મને કણ?
ના માણા, તારે કોઈ બીક નહીં લાગે માણા.
આમ કોઈ લઈ જવાનું કણ?
ઓહો, તારા ગોડાઉન પાવડો કદાચ જે લેવો લઈ જાજે ગાતી.
એવું છે, મરી રહેશે?
ચોક્કસ મળશે અને તારા નસીબ નો છે માણા.
મારે નસીબનું? હા,
ઓહો, તારા નસીબ માં લખેલું છે એ માલ બધો તારા નસીબ માં છે માણા.
તો હાલ જ જાવ તાન.
હા, તો હું તારે રાજા લાવતા માણા.
એ હાર આવજો હો, ઘરે બાપજી આવજો. હા બાપજી, હા હું જાઉં તાન. અરે હા, અરે કાર્ય બાપજી શું છે પાછા? હે, મને લાગે જતા રહ્યા છે, હેડો અલગ થઈ ગયેલા છે. પણ મણા કીધું કે જવું તો પડશે, મણા તૈયાર થઈ જતા. ઈંડો વાળું ખેતર કીધું છે અને શેઠા વચ્ચે બે મોવડા કીધા છે અને એથી ડગલો ભરવાનું કીધો છે. જવા દે હેડ. હવે ચંપલ જોજો. હા, ચંપલ આ પર હેડો. અને ડાયરેક્ટ જવા દે, તમારા ખેતરમાં જ જવું છે. પાવરો તો પડે છે મારા તબેલો એટલે લઈને જ જવા દે. ખાવા આવ્યો નહીં. પેલા કાર્ય બાપજી આવ્યા હતા કે પેલા તમને તમે જજે કીધું ખાવું એ નહીં, માલ બતાવ્યો છે. આ તો જવા દે ને. હા, આવી તો જો શું પણ એ ભાઈ મોવડા મોવડા કીધા હતા શેઠ, મોવડા કેટલા છે? એટલે હા હા, આ એરા મોવડા છે. હા, બે મોવડા છે, સીધામાં જજે એમ કીધું તું. એ જવા દે, ડાયરેક્ટ જ જવા દે. હા હા, ઓઠે જ જવા દે. આટલે જ કીધું તું મને તો, પેલા જવા દે. ગોડી જ નાખું ખાસું બધું. તો માલ મારો તો આ મનો ના માલા માલ થઈ જાય. તો ગોડો ચાલુ કરવા દે. હા, આઈ જા આઈ જા. કેટલો રહ્યો લે માલ? કેટલો રહ્યો લે? કેટલો રહ્યો? એટલે ખાસું બધું ગોડું પણ આવ્યો તમ ના. આ કાર્યભૂત બકાઈ તો ના જો. પણ નાના કાર્યભૂતે કીધું તું કે શેઠે 10 ડગલો ભરજે. 10 ડગલો ભરવા દે મને તો, હું ડાયરેક્ટ મંડે પડ્યો છું. ના ભરવા દે મને, ડગલો ભરવા દે પેલા. હા, આ તો વળી માલ મરી જાય તો વળી નસીબ લાગી જાય મનાનો. હા, આટલે ભરવા દે. આ મોરા છે ધર્મ. 1 2 3 4 5 6 7 8 9 એ 10. આટલો ગોડવા દે. હા, કેટલા આવશે શીખર? એ કેટલું ગોડું બા આવશે. 10 ગોડે તો એ હા, આવું આવ્યું.
લાઈન ખેતરમાં પેલી કપાવાની હોઠીઓ છે તે પેલા મજૂર કર્યા હતા તે ગોડી કે નહીં, ઘઉં વાપવાનો ટાઈમ આવી ગયો છે અને પછી ગારબવાનું છે તે શું કરો? લ્યા તારી શું ચાલે મણિયો કોહસ કરે છે મને લાગે છે. મને ઘરે ના આવે, મને લાગે છે કોક કાચતો લાગે છે. કોચ તો મૂકી તો પાડીઓ કરે છે. આ તો પાડીઓ નહીં કરતો, યાર કોક કાચતો છે.
હા, આવ્યું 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 આવ્યું.
આ ચમન્યાના ખેતરમાં આયુ આયુ કરે છે તેવું આયુ.
હા, આવ્યું. હા, નેકું તો જો છે પણ બધ બધ જોવા દે પેલા, કોઈ થતો નહીં કે ના, આટલા કોઈ નહીં. એમ કાઢી
તમને ખેતરમાં આખો ઘરો ઉઠાયો લાગે છે. મને લાગે છે હોનું ચોરી છે હે મોય. આ જૂના જમાના મને લાગે કોકને વતાવ્યું લાગે છે મને. મને જવા દે, તમને કહેવા દે જલ્દી. ઓહો, ચમનભાઈ તો જોવા કે પડ્યા છે. આ લોક ખેતર ખોડી ગયું, મોય માલ સારું બધા કાઢી ગયું અને મોય ઊંઘ્યા છે. જોવા કે ઓ મોશો મારું છે, શું કરું છું આમાં? ઓ ચમનભાઈ, શું કરો છો? જેમ ઉઈ રહ્યા છો
અલ્યા કોણ છે?
આમ તો
અલ્યા જ્યોતિ ભૂલો પડ્યો છે.
આ હું ભૂલો પડ્યો? તમારા ખેતર લોક ગોડે છે.
કોણ ગોડા છે?
આ પેલો મણિયો સારું કાઢી ગયો, મોટો આવડો મોટો. હું હો રાખો છો?
અલ્યા શિયા ખેતરમાં?
આ પેલું એંડા વાળું રે ખાડામાં,
અલ્યા પણ બેહીન વાત પડે પર ખબર પડે.
પેલું ખાડા વાળું ખેતર ખરું ને એરંડા વાળું, એ મોની સારું કાઢી રે પેલો મણિયો આવડો મોટો.
એમનો ઊભો. ઓવા આ પેલો મારા બાજુ શેઠા પાડોશી રે મણો.
ઓ વાહ, એ મનો
અલ્યા પણ એમાં એરંડા વાળા છે, શું કે ગોડી ગયો હે?
ગોડી ગયો, ખાડો કરીને હું આવતો તો તે જોયો.
ના હોય.
તાને હું વાત કરો, મોટો આવડો મોટો સારું કાઢી ગયો.
અલ્યા પણ બે હમણાં શેડા છું, પ્લાવ મરાય છે, મારે કોઈ અડ્યું નહીં.
તમે છો પ્લાવ મરાવતા છો, કલટો મરાવો છો?
પણ એ બાપા એવું કાલ્યું છે તે ગોડ્યો છે.
આવડો મોટો સારું લઈને ગયો છે, માથા કરીને દોડ્યો તો.
અલ્યા હું બકાવું છું, તું
તમે હેડજો ખેતરમાં હેડો, હું બકાવતો છું.
ખેતરમાં જવું પડશે.
તે ખેતરમાં ગોડ્યું છે, તે ખેતરમાં જ જવું પડે કે.
તે તું એવું કાંઈ જોતો જોવા
હું આવતો તો પેલા ખેતરમાં ડુમચી વાળાથી.
ઈથી આવતો તો તા તો કર્યા હલાળા.
ઓહો, મને આવતા આવતા તો લઈને એવો નાઠો છે.
પણ એ કને એના ભાઈ બતાવ્યું હશે તે ગોડતો હશે.
આપણને તો શું ખબર. આ ખરા બપોરે બોલો, એકલો જ હોય તને કોણ હોય?
એકલો હતો તે તું એકલો જ આવતો હતો.
હું એકલો જ આવતો હતો કે.
આ પેલા મારા બે બોવડા રે રે.
હા, મોવડાના વચ્ચે 10 ડગલો જેવો 15 ડગલો જેવો છે.
અને અલ્યા હું સાલ લીધી છે અને એરંડા વાત કર્યા છે ની શું એને ગોડી નાખ્યું.
તમે હેડજો ખેતરમાં હેડો, ખબર પડે. હું
ખેતરમાં જોઈ આવવું પડશે એટલે મારા
તમે હેડો ના, અડધો માલ આપણો નાલો તો મને પાછો ભાગ આલજો પાછા.
પણ મારે એરંડા જ નહીં ગોડ્યા કા.
એના ના નહીં કોઈ અમારે થોડો ભાગ આલજો પાછા.
અલ્યા પણ એને ભેગા થવું તાણે મેળ પડશે કે.
પાછા કીધું તે આલજો પાછો કિલો જેવું એ.
અલ્યા પણ ખેતર મારો ને શું ગોડા.
તે તો તમારે જોવાનું કાંઈક હુઈ રહ્યો છો આવી રીતના તે.
અલ્યા પણ મારે થાચો પાછો ઊંઘવું જ પડે પેલા થાચો પાછો મને ખબર કે માલ કાલ્યો છે.
આ ઊંઘી રવાય ખરું?
લે હેડ તાન
તે તમે હું હોય રાખો છો?
કર્યા હલાળા થી આ બધું.
ડોહા બોહો કઈ નહીં ગયો?
અલ્યા પણ મને ખબર કશું ડોહો તો બધા જ્યાં બધા ઉપરના આંકડા જ્યાં તે જજુ થી તાણે શું કર્યું તે અમથા આ માણો એકલો જ હતો.
એ કઈ ડોહો કઈ નહીં ગયો તમારે? ઓહો, હેડો હેડો જલ્દી. હા, મારો એકલો તો નાગરા બાગરા જવા દે ને કોઈ ચિઠ્ઠો બીઠો કે જો લખીએ નહીં.
અરે ડોહા તો જ્યાં અહીંથી આઘડા નીચે શોખ આઘા જજો.
શોખ લખી બખીને જ્યાં છે.
કશું કોઈ પૂંઠુએ બતાવ્યું નહીં. ડોહે તો બતાવ્યું હતા તારે નાલ.
શોખ જોઈએ કે ચોપડા બાપડામાં.
અલ્યા નાલ ના થઈ જાવ હોત બતાવ્યું હોત તો
હું નાલ પેલો મળ્યો નાલ થઈ ગયો.
તે મારી નાલ જ થઈ ગયો. આમાં જોવું તો પડશે કે મારે શોથી નાલ થઈ ગયો હજી જોયા વગર.
તાન મોટો આવડો મોટો સારું લઈને ગયો છે.
લે મારે અલ્યા આવ્યું મારું ખેતર આવી ગયું.
આ જો પેલો બાવડો પડ્યો, તમે મેલી ગયા તા
ના પાવડો તો મારો નહીં લે આમ થા.
તાન.
આ જો ઈકન ગોડી ગયો છે, ઓય આવો ઈકન થઈને આમ ઓરાવા આમ થઈને ગયેલો છે.
લેવા થઈને ઉતરજે જોઈએ.
તાન હું હા આ ફોટો બોટા કાઢતા નહીં કદી, તમારે ઉતાવળ જ નહીં કશી.
ઓય હાથવી ના છે ઢ.
હેડો કેરો.
અલ્યા પણ અમથા આ એરંડા હારા નીકળ્યા છે કે?
હા એરંડા નહીં જોતો તો ખરા ખાડો કર્યો છે જો.
અલ્યા ઓહો ખાચો કરે છે લે અમથા.
આ જો બાવળો ને બાવળો મેલીને જતો રહ્યો છે જો.
ક્યાં ઓય ગોડતો તો
આ હોય તાન ચેલો ગોડ્યો હતો જો.
તે હું નીકળ્યું તો
આવડો મોટો સરવો તો ખબર કરીને જતો તો આમ કરીને.
કર્યા હલાળા મણિયા જો કે મણાય મારું કાઢ
આ ખેતર તમારું માલ લઈ જાય રહ્યો.
ચેતર મારું લે, પણ હું મારો
આ તમારો ડોહાને ગાળેલો છે હેક માલ,
પણ હક તો મારો નહીં લે.
તમારો જ હક તો તમારો ડોહાને ગાળ્યો હોય છે, ડોહો ગાળવા આવ્યો છે.
અને એને કને બતાવ્યું હશે તે
આપણને શું ખબર, સપનું વપનું ના આવ્યું હોય ને.
આમ હું ખબર પડે લે. પણ મારા આટલો વર મી આ મારો 50 વર થયો અને હું કઈ
આ ડોહાને તમારા ગાલ્યો અને લઈ જાય મળ્યો, આવું થોડું ચાલતું હે.
કર્યા હલાળા ડોહા. આ બે ખાડા કર્યા છે તે આમાંથી કાઢ્યો તો
ઓ મને કાઢે તો આ તો કોકને બતાવ્યું હશે મને લાગે સપનામાં, પેલો ખોટો કર્યો છે ને પાછો
આ બતાવ્યું હોય તો જ ગોડે હોય કા. આ જોગ માથોડ ખાડો કર્યો છે ઓને તે અમથા લઈ લઈએ ગોહણ પડી.
તાને એમના બે ખાડા કરેલા છે કમ્પ્લીટ, માથોડ ખાડો કરી ગયો હવે. હું હા પાણી તો શેઠ પેલ બાદ પોખી ગયો તો મોહાના મંડો હોહાના દોડી શકું.
તે ના હોય તો પાછું માણસ ભેગા થવું પડશે.
હાલ થવું પડશે એવું ચાલતું હે. ફોન કરો ના હોય તો.
ફોન નહીં લાવ્યો છે તે ફોન કરજે મણિયાને.
ઓ વાહ, મારી નંબર તમારે યાદ નહીં? તમારે પડોશી છે ને?
મને તો કોઈ યાદ રહેતો નહીં, તને યાદ હોય તો કર કે ભાઈ હશે તારે.
હા હશે હશે.
જો કે મેં જોઈતો જ લે.
ચમન ફોન તો છે પણ કોઈક આઈડિયા બાઈડિયા મારવો પડશે.
તે કોઈક આઈડિયા મારીને બોલાવો અને હું જઉં હંતાઈ જાઉં.
હા તો પહેલા તો ફોન કરીએ અને કોઈક આઈડિયા મારીએ કે બીજો માલ છે હું એમ કહું હોય.
હા એમ કહો કે બીજો મેં નીકળ્યો છે હું ગોડું સી.
બે ત્રણ સરું શીખીએ તમે ગોટીને જાય એના નેચે તમે એક સરું લઈને નાહી જાય એમ કહું.
અને પેલો માણો પાસે આવે કે ના કે નહીં આવે.
હા નહીં આવે એમને તો હનો આવશે,
કોઈક આઈડિયા વાપરો એટલે ઘર હું હોભળી પાસે હંતાઉં. નક જો મને પાછળ પાછો પાછો વળી જા
પાછો વળી જાય. હે રિંગ વાગી છે.
એ તો ઉઠાવશે.
હેલો,
બોલો આમ ધબા
અલે યાર તું છો લઈને નાહી ગયો માલ?
શિયો માલ
આ પેલા ચમનના ખેતરમાં હું તો એકન આવ્યો તે જોયું, કીધું મોય લીધો જ નહીં કે
શિયો તમારું ખેતર
આ એરંડા વાળો
તમે મને ચો બહાર જ્યાં છો તે
ચમન તો બારી ગયો બારી ગયો મને, પણ મોય બીજા ત્રણ ચાર સરું છે મારાથી નીકળી જવા નહીં. અમે
મોય કે હું ગોટતો તો એકમ બે ત્રણ છે જે છે
મોય ઊંડા તો સરું જ સારું દેખાય છે ખાસા. એ તાન તમે જલ્દી આવી જો, પાછા આવો જલ્દી.
એવું છે એમ? આવ પાછો
અને અમો ભાગ આલો એમાં મારે એમાં તો નહીં આવો, ચાર પાંચ સરું બીજા છે મોય.
પણ ચમન તો એ તમને નહીં કે
ચમને બમને અત્યારે ખરાબ બપોરે શું કરતો હે, શાંતિથી ઊંઘ્યો હે.
હા હાલ જ આવું તાર હું.
જલ્દી આવજો.
આ નેકડો ફોન બંધ કરો.
હા હેડો.
તમે હંતાઈ જવાનું કરજો જલ્દી જલ્દી.
હું અંતાઈ જાઉં તાણ આમ થા.
પેલી પાછળ. હા હા, હંતાઈ જો.
મથી પેલો ગુણિયો ખોલ્યો તો આમ મોય ચેવા ચેવા નેખાતા હતા અને શોથી અમથા પાણો ફોન આવ્યો કે ચમનના ક્ષેત્રમાં પાછો આવે કે હજી બે ત્રણ ગુણ્યા છે. એ આજ તો પાછો હેડો છું. કીધું જવા દે ને, જે વળી બે દોઢ ભાગમાં આવ્યું ત્રણ નેખાતા દોઢ ભાગમાં તો આવશે કે દોઢ આમ તો ભરાય જાય દોઢ મારા ભાગમાં આવશે. જવા દે, આજ તો મનાને મજા થઈ જઈ છે.
હા, મને તો ધમ ધોકા છૂટ્યા છે.
આમ થબા ચોકણ છે
હા હા, મના મના આ હોય ઘોડી તું એના એ મોય નેતા હું તો પાછી માટી વાર દીધી. હે, કીધું કોક આવી જાય તો પાછું તું.
એવું છે તે લાવ ગોળી નાખું તાણે માલ આવતો હોય તો.
હા, વળગજે વળગજે. એમ છો આ બાજુ બાર ગોટકો પાછો.
આ હા આ હા
ઓ મને કરવા મંડોળા છો, મને
ગોટ ગોટ ગોટ, હાલત માટી.
અલે તારી આ તો ચમન ને આવ્યો.
ગોટ ગોટ ગોટ. હા, ચમન આવી ગયો.
આવું કરવા મંડોળા છો તે?
આ ગોડું શું
અરે કોક એક તો કાઢી ગયા છો ને.
તમને કઈ નૂતરું આલી તે પહોંચી ગયા?
અલે આમ થોડું અંગાથી આવ્યા છીએ.
આમ તમે મને લાગે વેટો કરી છો મણાનો.
કીધું કોક પ્લાન બનાવવા દે દે. મારો હાથું બોલે
અલે આ શું તમારા બાપાનું હતું તે મંડોળા તો
ના, તારો બાપાનું જ છે, મારા બાપાનું કોઈ નહીં.
ત્યાં કાનું ચાલ્યા?
પોતાના ગુણિયા મુણિયા કાઢી ગયો ને.
પણ મને સપનું આવ્યું તું. આ તો સપનું નહીં, હકીકતમાં આવ્યો તો
હાનું સપનું આવે છે તમને?
કોણ આવ્યું તું?
કોણ આવ્યું તું?
પેલો કાળિયો ભૂત.
હું વાત કે જોય કાર્ય ભૂત કયો કણ હતા?
અલે શું કાઢિયા ભૂત?
આમ તમને ખબર પડે, મને જ આવ્યો તો, મને જ આવ્યો તો.
બીવાનો એના તો દે
બે તો બે વખત તો ભોય પડ્યો તો, પણ આ તો શિખર બે વાર મરી ગયો. અગરબત્તી ખાટલા ઊંઘ્યો તો તાણ
સ્વાતિ ભૂઈ પડ્યો પાછો તું અને એકન ભૂત આવ્યો.
પણ મને હોભળો કે મારી વાત, પણ આ ખેતર તો મારું હતું.
હોભરું બોલો. શેતર હો કે તમારી ઉપર સપનું તો મને તો કીધું તો હું તો લેવા આવ્યો, ગમે તેનું હેતર હોય.
ચમન આવડો મોટો ગુણિયો કાઢી ગયો છે મારો.
પણ આમ થા માણા ગયો ગુડિયો ઘેર આલી જોય.
ઘેર ના લીધો તો અડધો ભાગ તો આલા.
અમારે લેવું હોય તો મને ભેગા થવું હતું ઘેર અનુકૂળ ચો કહેવાના આવતું તું.
એ આય
અલે પણ મારા ઘેર આલી જ્યાં કે હું તમને જે આલવું હોય આલો.
તે મને હું ખબર આલે તું.
પણ મારા પેલા કાર્ય ભૂતે મને તો કીધું, મને થોડું તો ખબર છે, તમે કહેવા દો મને મારે તમે હેડ
આ વાળી વાને વાળી કાર્યો ભૂત આવ્યો છે.
અલે પણ હું કઉ છું
કશું મારા નહીં, તમે ગમે તે કહેતા હોય.
જો
શેમ નહીં મારા એને ના આલે તો કોઈ ના મને અડધો ભાગ આલ.
તમે એક ડાળે ગાદ આલો બે કટકો
પણ તું મારા ઘેર આલી જો તો પાછું હું જે આલવું એ આલો.
કશું કોઈને નહીં મારો. આમ તમે તો હાનું મારો.
અલે કેમ ના મળે લે? તાણે તું તો ગરમી કરીશ મારા ઉપર.
અલે મજૂરી મેં કરી છે તે કરી છે તે મારા હું જવાનું ગમે તેનું હેતર હોય.
અલે પણ ખેતર મારું નહીં,
અરે મને જેટલા તોલા હતું
ઘણા તોલા તું કણું કોણ ગણવાર્યું છે?
એ પોકારી જજો પાછા ગુણિયો.
તોલે ખબર ના પડે, કિલો કિલો એ તાણ
મને કિલો એ એવું બધું છે.
પણ એ મારા ઘેર
કશું નહીં મારે તમને. એ ઘેર હું તો બે ગોદો ઠંડા પાણી, ઠંડા પાણી આ બધી નહીં નાખજો.
કેમ હોય તો લ્યા?
મને નકરું હોનું હતું.
પેકો પેક ભરેલું છે આખો.
આખો એ કરો મોટો આવડો મોટો ગુણિયો હતો.
પણ ના હોય તો મારા ઘેર પોકારી જજે.
કશું નહીં પ્રકારે તમારા નસીબમાં હોય તો તમે વહેલું આ કલ્ટીમાં
અલે પણ મારા ડોહે ગાલ્યો છે કે હોય તો
તમારા ડોહે જ્યાં એ હું તો ના પાડું, તમારા ડોહા જ ગાલી છે, પણ ડોહોનો કોઈ ખાડો કર્મ કરો તો ઉપર આવવા લગા.
તારા ડોહાને જ ગાલી છે કે તમન એ આલ્યો.
એ તો ઉપર આ પડશે. અમે કરો હાળો નહીં કરો.
આ મને લાગે છે કોઈ આલે એવો લાગતો નહીં.
આ કરે હોત તો કલ્ટી વાજે ઉપર ના હોત.
અલ્યા અમે કેટલા દાથી પ્લાવ માર્યા છે પણ નહીં અડ્યું હોય.
આ આડ્યું છે કે આવ્યું છે કે ઉપર?
પણ એ તો તું શોખ પાડી ગયો છે બોલો.
મને તો પેલા કાર્યપૂત નું હાલું કરજો, એને વળી 2 કિલો હાલી જવું છે એમને. લે લઈ જા કાર્યપૂત ને.
એટલે કાર્ય ભૂત તને હે ને સપનામાં આવ્યો વળી.
એને બે મહિનામાં આવી જો કે અગરબત્તી કઈ મને ખબર નહીં.
તું વળી જો અગરબત્તી કરી આવ્યો, મારે જવું.
અલે આમ થાપા.
અલ્યા મારી વાતો પણ તું ના હોય તો ગુણીઓ માર ઘેર લઈને એક બસ હું તાર પાછો આવ.
હા
હા, ભાગ પાડી આલો તઈનો ના
હા, સોના મના ઘેર તો
અલ્યા શું ધક્કો મેલી છે તે?
કશું નહીં મારા સોના મના ઘેર ઢોન કરો.
અલ્યા
આલો, તઈનો ભાગ પાડી આલો ભાઈ.
અરે ચોકો પાવરો મેલો બોડામાં બેઠી
હા,
આ તો તું વાળે જો છે લ્યા.
હમણાં તું વાર ને કશું મારા નહીં, તમારે થાય ને કરી લેવાનું.
આ તો તું વારે જ જો હો કે
તો વધારે બોલશો,
અલ્યા
પાકડો કે ખેતર તમારે મારું ખેતર હોય તો દબાયો હોત તારે તો.
વધારે બોલશો ને તો 2 કિલો વધારે લઈને કાઢજો, ભૂત ઉઠાડો.
ના આ
એ હોય
નહીં આવું.
જો કરે છે લાડા, લ્યા આ તો જતો નહીં લ્યા.
એ હોય જતો રે. આમ એના નસીબમાં છે, તમારા નસીબમાં કોકરા છે.
અલ્યા કાળા કાગડા છે તાર બીજું શું કરે?
તે એવું જ કહેવાય કે કોલસા કશું લ્યો તા આટલા વર્ષ શેર્યું તાન તમે શું જોયું
કાળા કોલસાન કાળા કાગડા નસીબમાં છે.
તાન હું કશું કોઈ હાથમાં ના આવ્યું.
પણ આ ડોહન નહીં ખબર પડી કે બતાવતા જઈએ લ્યા.
કોક શોકમાં લખીને જાવ તોય ખબર પડે. લે હેડો, અમે એના નસીબમાં હતું તે લઈ ગયો, અમે મળવા દો.
તારે હું જો આમ થાય હેડો આમ ઘેર.
અમે
અલ્યા ખા પીવાન મજા કરશે તાર બી.
મજા જ કરશે કે મજા નહીં, એને દવા પેટીઓ સુધી શાંતિ
પણ આપણો મજૂરી કરવાના દાડા સિદ્ધ કરે જાવ
મજૂરી જ લખેલી છે આપણા ભાગમાં. હેડો તાનું હલાડા જ કર્યા કે તાનું આ ડોહા ના હોય તાન એટલે આવા ડખા હોય
કર્યા લાડા શું કરો આમ તારે? અલ્યા દાંતેરીઓનો ચોકો મારે અડ્યો નહીં મારો.
એ દાંતે ચોક આટલી જ હોય કે હેડો ને અમે મેલો ચાલ એ જો રાજી થાય હતા.
હા લે અડો ને હું અમે રાજી થા હતા.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.